નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે અઢાર તારીખ સુધી સીઝફાયર. ભારત અને પાકિસ્તાન વચ્ચે લાંબા સમયથી ચાલી રહેલી તણાવ વચ્ચે એક મોટો સમાચાર સામે આવ્યા છે. ભારતની કાર્યવાહી કરેલા પાકિસ્તાને કહ્યું કે રવિવારે એટલે કે અઢાર મે સુધી ભારત સાથે યુદ્ધ વિરામ માટે સંમત થયું છે. ટ્રમ્પની યુદ્ધ વિરામની જાહેરાત પહેલા જ છેલ્લા કેટલાક અઠવાડિયાથી નિયંત્રણ રેખા પર સતત ગોળીબાર અને ડ્રોન હુમલા વચ્ચે આ યુદ્ધમાં નિર્ણયનો કામચલાઉ રાહત તરીકે જોવા મળી રહ્યો છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે અગાઉ ત્રણ દિવસ તોફાની આગાહી. સૌરાષ્ટ્રમાં એક ખાઈ પસાર થઈ હતી હોવાથી ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે ભારે વરસાદ આગાહી કરી છે, ત્યારે અંબાલાલ પટેલને મુશળધાર વરસાદ સાથે ચક્રવાતની ચેતવણી પણ આપી છે. અંબા અંબાલાલ પટેલની આગાહી વિશે વાત કરીએ તો પંદરથી ઓગણીસ મે દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ પડે તે અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે કૃતિકા નક્ષત્રમાં ભારે પવન સાથે વરસાદ આવશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે યુદ્ધ બાદ મોદી જ ગુજરાત પ્રવાસે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સત્તર અને અઢાર વચ્ચે ગુજરાતમાં આવવાના છે. અમિત શાહ અમદાવાદ અને ગાંધીનગર પૂર્વ નિર્ધારિત કાર્યક્રમમાં હાજર રહેવાની. અમિત શાહ નવા વિકાસ કાર્યક્રમનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવે છે. આ સિવાય અમિત શાહ ગાંધીનગર લોકસભા મતક્ષેત્રમાં એક બેઠકનું આયોજન કરી રહ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર પીએમ નરેન્દ્ર મોદી સત્યાવીસમીના રોજ ગુજરાત મુલાકાત લઈ રહ્યા છે. પીએમ મોદીના દરમિયાન સરહદી જિલ્લા કચ્છની મુલાકાત લેશે અને આ દરમિયાન તેઓ સૈન્ય દળો ઓપરેશન કરવાની નિરીક્ષણ અને જવાનો સાથે સંવાદ કરી રહ્યા છે. પીએમ મોદી કાર્યક્રમમાં આખરી ઓપ આપવામાં આવી રહ્યા છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે સોના અને ચાંદીમાં ભાવમાં વધારો. આજે સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે. ચોવીસ કરોડ સોનું એક હજાર બસો અડસઠ રૂપિયા વધીને ચોરાણું હજાર ત્રણસો ચુમ્માળીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામે પહોંચી ગયું છે, જ્યારે બાવીસ કરોડ સોનું ઘટીને છ્યાસી હજાર ચારસો ઓગણીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામે આવી ગયું છે. અહીં ચાંદી આજે એક હજાર નવ ચોરાણું રૂપિયા મોંઘી થઈ છે. અને વાત કરીએ કે છન્નું હજાર આઠસો ને વીસ રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગયું છે. સોમવારે આ બંને કિંમતી ધાતુઓના ભાવમાં ભારે ઘટાડો થયો હતો, પરંતુ આજે તેમાં ફરી વધારો થયો છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ગુજરાતમાં મળશે પાંચસો રૂપિયામાં ગેસ. ગુજરાત વિધાનસભા કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કહ્યું હતું કે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપની સરકાર શાસન ચાલે છે. ભાજપ શાસિત અન્ય રાજ્યોમાં સરકાર પાંચસો રૂપિયા ગેસ સિલિન્ડર આપે છે, તો ગુજરાતમાં પાંચસો રૂપિયા ગેસ સિલિન્ડર આપવામાં આવે તો? આ સવાલ જવાબ ભૂપેન્દ્ર પટેલ સરકાર મંત્રી ભીખુસિંહ પરમારે જવાબ આપ્યો હતો. ભીખુસિંહ પરમારે કહ્યું હતું કે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા સરકાર વિચાર કરશે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે માવઠાને લીધે વિવિધ પાકોમાં ગંભીર અસર. ગીર સોમનાથ તાલાલા તાલુકામાં માવઠું પડ્યું, જેને કારણે કેરીના પાકને ઘણું નુકસાન થયું હતું. ભારે પવન આવ્યો હતો ત્યારે આંબાઓ પરથી કેરી ખરી પડી હતી, તેથી ખેડૂતો ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. કમોસમી વરસાદની ગુજરાતમાં ઘણા પાકોને નુકસાન થયું છે. અંદાજે માવઠાના લીધે કેરીના પાકમાં પચાસ ટકા, પપૈયામાં વીસ ટકા, કેળામાં પંદર ટકા, તલમાં ચાલીસ ટકા અને ડાંગરમાં પંદર ટકા નુકસાન થયું છે. હવે નુકસાનીનો સર્વે શરૂ થઈ શકે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે લાડલી બહેન યોજનામાં ફેરફાર કરતી મહારાષ્ટ્ર સરકાર. લાડલી બહેન યોજનાને લઈને મહારાષ્ટ્ર ફરી એકવાર રાજકારણમાં શરૂ થઈ ગયું છે. મહારાષ્ટ્ર સરકારે ફરી એકવાર પ્લાનમાં ફેરફાર કર્યો છે. આ યોજના હેઠળ એ પાંચ લાખ મહિલાઓને પંદર હજાર રૂપિયાની બદલે પાંચસો રૂપિયા મળશે. સરકારી નિયમ અનુસાર પંદરસો રૂપિયા માત્ર એવા લાભાર્થીઓને જ આપવામાં આવશે કે જેમને અન્ય કોઈ યોજનાનો લાભ નથી મળી રહ્યો. આ ફેરફાર બાદ જે મહિલા અન્ય ખેડૂતોને નમો કિસાન સન્માન નિધિના લાભમાં મળી રહ્યો છે, તેમને હવે લાડલી બહેન યોજના હેઠળ માત્ર પાંચસો રૂપિયા મળશે. હકીકતમાં નમો કિસાન સન્માન યોજના હેઠળ રાજ્યમાં છ હજાર રૂપિયા અને કેન્દ્ર સરકારે છ હજાર રૂપિયા આપે છે. આમ કુલ વાર્ષિક બાર હજાર રૂપિયા, જ્યારે લાડલી બહેન યોજનામાં અઢાર હજાર રૂપિયા આપવામાં આવે છે. તેમની કિસાન સન્માન નિધિ યોજનાને લાભ લેનાર વહાલા બહેનોને વાર્ષિક માત્ર છ હજાર રૂપિયા તફાવત તરીકે દર મહિને પાંચસો રૂપિયા મળશે. વાસ્તવમાં લાડલી બહેન યોજનામાં લાભાર્થીઓ માટે શરત છે કે અન્ય કોઈ સરકારી યોજનાનો લાભ મેળવી રહ્યા તો તેમને આ યોજનાનો લાભ મળી શકે તેમ નથી. વધુ આગળ મહત્વની વાત કરીએ, ખેડૂતોને નવ હજાર રૂપિયા ખાતામાં. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કરોડો ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે, જે ત્રણ હપ્તા સુધી તેમના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. અને રાજસ્થાનના ભાજપ સરકાર દ્વારા ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. રાજસ્થાનના પીએમ કિસાન યોજના હેઠળ મળતી રકમમાં વધારો કરી દેવામાં આવ્યો છે. રાજસ્થાનના હવે આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક નવ હજાર રૂપિયા મળશે. તો શું ગુજરાતમાં ત્રણ હજાર રૂપિયા મળવા જોઈએ કે નહીં? ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે તો કેમ સહાય વધુ નથી? વધુ આગળ વાત કરીએ કે પેટ્રોલ ડીઝલ અંગે કંપનીઓની જાહેરાત. ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવને લઈને ઘણી જગ્યાએ ઈંધણ જેવી જરૂરી ચીજોની ખરીદી શરૂ કરી દીધી હતી. આ અંગે ભારતીય તેલ કંપનીઓને લોકો ખાતરી આપી છે કે ભારત પેટ્રોલ, ડીઝલ અને રસોઈ ગેસ એલપીજી પૂરતો સ્ટોક છે. હાલમાં ડરાવાની ખરીદવાની કોઈ જરૂર નથી. Indian Oil Corporation, Bharat Oil અને હિન્દુસ્તાન પેટ્રોલિયમને અલગ અલગ નિવેદનની માહિતી આપી છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે વીસમો હપ્તો, ખેડૂતોને મોટી ભેટ. પીએમ કિસાન યોજના હેઠળ અત્યાર સુધી કુલ ઓગણીસ હપ્તા મોકલવામાં આવ્યા છે. હવે ખેડૂતો યોજનામાં વીસમો હપ્તોની રાહ જોઈ રહ્યા છે. કેન્દ્ર સરકાર તરફથી ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ મોકલવામાં આવ્યો હતો. આ હિસાબે જોવામાં આવે તો વીસમો હપ્તો જૂન મહિનાની મોકલવામાં આવી શકે છે. જો કે તમને જણાવી દઈએ કે સરકાર તરફથી હાલ આ બાબત અધિકૃત માહિતી આપવામાં આવી નથી, પરંતુ ટૂંક જ સમયમાં સરકાર આ માહિતી આપી શકે છે. વધુ આગળ વાત કરીએ કે બહેનો મળશે બાર હજાર રૂપિયાની સહાય. નમો શ્રી યોજનાની નક્કી કરેલા કેટેગરીની માહિતીઓને પ્રસૂતિ સહાય આપવામાં આવશે. ભારત સરકારે નક્કી કર્યા મુજબની એસસી, એસટી, બીપીએલ કાર્ડ ધારકોને આ કાર્ડ હોલ્ડર લાભાર્થી દિવ્યાંગતા ધરાવતા બહેનોને સહિતની અગિયાર કેટેગરીની બહેનોને સરકારી કે ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ બદલ હાલ છ હજાર રૂપિયાને બદલે બે હજાર રૂપિયાની સહાય ત્રણ તબક્કામાં આપવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને મળશે પચીસ હજાર રૂપિયાની ભેટ. ગુજરાતના ખેડૂતોને ખેતી કામ ખૂબ જ ઉપયોગી થાય તે માટે શુભ આશયથી સાધન સહાય સ્વરૂપે આપવામાં આવશે. આ યોજનાના મારફત ગુજરાત ખેડૂતોને સનેડો મિની ટ્રેક્ટર ખરીદવા માટે ટ્રેક્ટરની કુલ કિંમત પચીસ ટકા અથવા પચીસ હજાર બેમાંથી જે ઓછું હોય તેમાં લાભ આપવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું છે કે હવે ગુજરાતના નાગરિકોને કામ નહીં અટકે અને આ કામો કરાવવા માટે ગુજરાતની અંદર બત્રીસ સિટી સિવિલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો કે એમને નાગરિકોને કામો કરાવતા પડતા હોય છે અને નાગરિક નગરપાલિકાને કામો કરવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિલ સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે, જેમના થકી નાગરિકોને જેમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામોમાં તમને સિટી સિવિલ સેન્ટરની અંદર જ કરાવી શકશો. છેલ્લે મહત્વની વાત કરીએ કે આજના તાજા khedut samachar. પાટણ માર્કેટ યાર્ડમાં આજે ચણા, ધાણા, જીરું અને તુવેર દાળ પાકની મબલખ આવક જોવા મળી રહી હતી. પાટણ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પૂરતો ભાવ મળતો હોવાથી આસપાસના ગામોના ખેડૂતો પર પોતાના પાકને વેચવા માટે પાટણ માર્કેટ યાર્ડમાં આવી રહ્યા છે. આ યાર્ડમાં કપાસની મતલબ આવક જોવા મળી રહી છે. આ યાર્ડમાં હાલ ખેડૂતોને કપાસનો સારો ભાવ પણ મળી રહ્યો છે. આ યાર્ડમાં આજે એકવીસો પચાસ ક્વિન્ટલ કપાસની આવક થઈ છે. ખેડૂતોને એક મણનો કપાસના ભાવમાં તેરસો ને બારથી ચૌદસો ને છન્નું સુધી ભાવ મળ્યો હતો.
Yeah.